નમસ્કાર મિત્રો, રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં મળશે આટલી વસ્તુઓ ફ્રીમાં, પરિપત્ર જાહેર. તો મિત્રો, ઓક્ટોબર મહિનામાં કેટલી કેટલી વસ્તુઓ સરકાર દ્વારા ફ્રીમાં મળવાની છે કેન્દ્ર સરકાર દ્વારા, એના વિશે આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છે. બીજું કે મિત્રો, સરકાર દ્વારા અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ વસ્તુઓ એટલે કે ઘઉં, ચોખા, બાજરી અને જુવારનું વિતરણ અલગ અલગ કરવામાં આવશે, તો એ પણ પરિપત્ર જાહેર થઈ ચૂક્યો છે, પરિપત્રમાં માહિતી આપેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં દરેક માહિતી લઈશું કે કયા જિલ્લામાં શું શું એટલે કે કયા કયા જિલ્લાઓમાં બાજરી આપવામાં આવશે, કયા જિલ્લામાં જુવાર આપવામાં આવશે, કયા જિલ્લામાં ઘઉં ચોખા આપવામાં આવશે, એની દરેક વિગત આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો વીડિયો લાસ્ટ સુધી જોજો. ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને પણ લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે જોઈએ કે જે રેશનકાર્ડ ધારક હોય જેમની પાસે અંત્યોદય અને અગ્રતા ધરાવતું રેશનકાર્ડ એટલે કે એનએફએસએ રેશનકાર્ડ હોય એમને કેટલો જથ્થો મળવા પાત્ર થશે. તો અહીંયા મિત્રો જિલ્લાઓની વાત કરીએ તો અઠ્ઠાવીસ જિલ્લાઓ છે. એના સિવાય આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ખેડા, સાબરકાંઠા તથા વડોદરા. મિત્રો કે આ જે છ જિલ્લાઓ છે એ છ જિલ્લાઓ સિવાયના બાવીસ જિલ્લાઓ છે. ટોટલ અઠ્ઠાવીસ જિલ્લાઓ છે, એમાંથી આ છ જિલ્લાઓ સિવાયના બાવીસ જિલ્લાઓ છે એ જિલ્લાઓમાં કેટલું અનાજ મળવા પાત્ર થશે ફ્રીમાં. ઓકે, તો સૌથી પહેલા તો આપણે જોઈએ કે જેમની પાસે અંત્યોદય રેશનકાર્ડ ધારક હોય એમને પંદર કિલો કાર્ડ દીઠ ઘઉં આપવામાં આવશે, એનો કોઈ ચાર્જ નથી, એટલે કે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ બીજા નંબર પર જોઈએ તો ચોખા. તો મિત્રો ચોખા જે અંત્યોદય રેશનકાર્ડ ધારકો છે એમને વીસ કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે વિનામૂલ્યે. તો મિત્રો આમ ટોટલ પાંત્રીસ કિલો અનાજ અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ આપવામાં આવશે. ત્યારબાદ જેમની પાસે એનએફએસએ રેશનકાર્ડ ધારક છે એમને કેટલો મળવાપાત્ર જથ્થો છે એના વિશેની માહિતી લઈએ. તો મિત્રો જે એનએફએસએ રેશનકાર્ડ ધારકોને છે તે ઘઉં બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે, વિનામૂલ્યે છે. ત્યારબાદ ચોથા નંબર પર છે ચોખા. તો ચોખા ત્રણ કિલો વ્યક્તિ દીઠ છે, એ વિનામૂલ્યે છે. તો આ મિત્રો આ જે બાવીસ જિલ્લાઓમાં છે બાજરી કે જુવાર આપવામાં આવશે નહીં, ફક્ત ઘઉં ચોખા આપવામાં આવશે. હવે મિત્રો આપણે નેક્સ્ટ જોઈએ કે બીજા કયા જિલ્લામાં કેટલું અનાજ મળવાપાત્ર થશે. તો મિત્રો એના પાંચ જિલ્લાઓ એટલે કે આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ખેડા અને સાબરકાંઠા. તો મિત્રો આ જે પાંચ જિલ્લાઓમાં કેટલું કેટલું અનાજ મળવાનું છે તો એના વિશે આજની માહિતી લઈએ. તો જો તમે આ જિલ્લાઓમાંથી હોય, આ પાંચ જિલ્લામાં હોય તમારું ગામ, તો તમને કેટલું અનાજ મળશે. તો મિત્રો સૌથી પહેલા તો જો તમારી પાસે અંત્યોદયનું રેશનકાર્ડ હોય તો પહેલા નંબર પર છે ઘઉં. તો ઘઉં જે અંત્યોદય રેશનકાર્ડ ધારકો છે પંદર કિલો આપવામાં આવશે, વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ બીજા નંબર પર છે ચોખા. તો ચોખા પણ પંદર કિલો આપવામાં આવશે, વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ બાજરી, તો બાજરી પાંચ કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, વિનામૂલ્યે આપવામાં આવશે. આમ ટોટલ મિત્રો પાંત્રીસ કિલો અનાજ આપવામાં આવશે અંત્યોદય કાર્ડ ધારકોને.
નેક્સ્ટ જોઈએ કે જે રેશનકાર્ડ ધારક જેમની પાસે એનએફએસએનું રેશનકાર્ડ છે એમને ઘઉં બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે, વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા પણ બે કિલોનું પ્રમાણ છે, બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે, વિનામૂલ્યે આપવામાં આવશે. અને લાસ્ટમાં જે છઠ્ઠા નંબર પર છે બાજરી, તો બાજરી એક કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે. આ મિત્રો એનએફએસએ રેશનકાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ વિનામૂલ્યે આપવામાં આવશે. તો મિત્રો આ જે પાંચ જિલ્લાઓ છે, અરવલ્લી, આણંદ, બનાસકાંઠા, ખેડા અને સાબરકાંઠા, આ પાંચ જિલ્લાઓમાં આટલી વસ્તુઓ ફ્રીમાં એટલે કે મફતમાં મળશે. હવે નેક્સ્ટ જોઈએ મિત્રો, તો મિત્રો જે વડોદરા જિલ્લામાં ફક્ત અગ્રતા ધરાવતા રેશનકાર્ડ ધારકો છે એમને જુવાર આપવામાં આવશે. એટલે કે જે અંત્યોદય કાર્ડ ધરાવતા રેશનકાર્ડ ધારકો છે એમને ઘઉં ચોખા આપવામાં આવશે અને જે એનએફએસએ એટલે કે અગ્રતા ધરાવતા રેશનકાર્ડ ધારકો છે એમને જુવાર આપવામાં આવશે. એની પણ અહીંયા આપણે માહિતી લઈએ. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે જે અંત્યોદય રેશનકાર્ડ ધારકો હોય એમને પંદર કિલો કાર્ડ દીઠ ઘઉં આપવામાં આવશે અને ચોખા વીસ કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે. એટલે કે ટોટલ પાંત્રીસ કિલો અનાજ અંત્યોદય રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે. હવે નેક્સ્ટ આપણે વાત કરીએ કે જેમની પાસે એનએફએસએ એટલે કે અગ્રતા ધરાવતું રેશનકાર્ડ હોય એમને ઘઉં આપવામાં આવશે બે કિલો વ્યક્તિ દીઠ, ચોખા પણ બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને જુવાર એક કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે. આમ મિત્રો ટોટલ પાંચ કિલો અનાજ વ્યક્તિ દીઠ એનએફએસએ રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે. તો મિત્રો જે વડોદરા જિલ્લામાં છે એ જુવાર આપવામાં આવશે. હવે મિત્રો સરકાર દ્વારા જે શ્રમિકો છે એમને લઘુત્તમ વેતનમાં વધારો કર્યો છે અને દૈનિક સાતસો ને ત્યાસી રૂપિયા મળશે. તો આ રીતે સરકારે વધારો કર્યો છે. તમે અહીંયા જોઈ શકો છો જે અકુશળ કામદાર છે એમને વીસ હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા માસિક આપવાનો નિર્ણય કર્યો છે. અર્ધકુશળ છે એમને બાવીસ હજાર પાંચસો અડસઠ રૂપિયા અને કુશળ છે એમને ચોવીસ હજાર આઠસો ચાર રૂપિયા, ઉચ્ચ કુશળ હોય એમને છવ્વીસ હજાર નવસો દસ રૂપિયા આપવાનો નિર્ણય કર્યો છે. તો મિત્રો સરકાર દ્વારા શ્રમિકો છે એમને જે માસિક વેતન છે એમાં ઘણો મોટો વધારો કર્યો છે, પરંતુ હાલ આપણે જોઈએ તો જે દુકાનદાર છે એમને વીસ હજાર રૂપિયા કમિશન પણ મળતું નથી. મિત્રો જે દુકાનદારો છે એસોસિએશન દ્વારા ઘણી રજૂઆતો કરવામાં આવી કે જે દુકાનદાર છે એમને મિનિમમ વીસ હજાર રૂપિયા કમિશન આપવામાં આવે, છતાં પણ સરકાર દ્વારા જે સત્તાણું ટકા છે એનો પરિપત્ર મૂકી દેવામાં આવ્યો, જેથી કરીને હજારો રેશનકાર્ડ ધારકોને, હજારો દુકાનદારોને વીસ હજાર રૂપિયા કમિશન મળી રહેતું નથી. આથી જે કમિશન છે વધારવાના મુદ્દે સસ્તા અનાજના વેપારીઓ છે એ લડતના માર્ગે છે. ઓક્ટોબર મહિનાની પરમિટ પણ જનરેટ નહીં કરે, એટલે કે બંધ કરી દેશે. મિત્રો જો દુકાનદારો પરમિટ જનરેટ નહીં કરે તો જે રેશનકાર્ડ ધારકો છે એમને મફત અનાજથી પણ વંચિત રહેવાનો વારો આવી શકે છે. તો મિત્રો, સરકાર દ્વારા જો દુકાનદારોની મિનિમમ માંગણી છે એ સંતોષ લેવામાં આવે તો દુકાનદારો હડતાલ પણ બંધ કરી શકે છે. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.